જુઓ તમે આગળ. તો ફ્રેન્ડ્સ, જુઓ, અમે આવી ગયા છે ભરૂચ. આ જોઈ શકો છો, સામે સિનેમા છે, આ બાજુ અજય ફૂડ અતુલ બેકરીવાળા છે.
ચાલો જોઈએ.
જુઓ, કૃપા પણ ઉઠી જ ગઈ છે અત્યારે, હાલમાં જ ઉઠી છે.
ચલો, હા બોલ.
જુઓ તમે, કૃપા, કઈ આવ્યા આપણે?
હવે
હે, કઈ આવ્યા?
હારું, વાંધો ને, આજે મૂકી જ જવાના છે હાંજે.
કઈ આવ્યા?
હા,
શું કરવા?
હારું હારું કરી દઈશ.
શું કરવા આવ્યા? મમ્માના વાર કપાવા.
અને એ કશું લાવવાનું છે ભરૂચ?
શું કરવા આવ્યા? હે
હારું હારું.
ઓ બા, ચાલો આપણે હવે શોધવાનું છે, કયા આગળ જવાનું છે તે આપણે શોધવાનું છે. ચાલો આપણે બહાર નીકળીએ. જો ફ્રેન્ડ્સ, ઉપર ચડીએ છે અમે, ઉપર જવાનું છે.
ઉપર જ.
સામે ગાડી મૂકી છે, આમાં જવાનું છે. ઉપર ચાલ્યા અમે. હિનલબેન આવે છે પાસે. ઓ બા. ફ્રેન્ડ્સ, હવે આવી ગયા છે. હવે ફ્રેન્ડ્સ, અહીં વાર લાગે એવી છે, એટલે હવે અમે બીજે જઈએ છીએ. આ કૃપા બેસી ગઈ છે કોરામ. ચાલો તો આપણે બીજે જઈએ. તો ફ્રેન્ડ્સ, જો અમે અંદર આવી ગયા છે. પેને તો બહુ ભીડ હતી, એટલે હવે બીજે જઈએ છે. કૃપા, શું ખાવાના? સારું, પછી કહીએ.
એટલે ભુવા જાય, ભુવા પીવાનું.
હા, પહેલાં વાળ કપાવીએ. ચાલો ફ્રેન્ડ્સ, ચાલો આપણે ચાલુ રાખીએ છીએ વિડીયો આગળ.
હા,
તો ફ્રેન્ડ્સ, આપણે પાછા એ જ જગ્યા પર આવી ગયા છે, કેમ કે બીજે શોધવા ગયા હતા, પણ હિનલબેન એવું જ કહે કે ત્યાં બંધ છે, આ એક જ ખુલ્લી છે, તો અહીં હવે વેઇટ કરીએ આપણે. ચાલો તો હવે બહાર નીકળીએ.
ચા એ મૂકી દે બેટા અંદર.
કૃપા, જો પાછા આપણે એ જ જગ્યા પર આવી ગયા છે.
ચા.
બીજે ગયા હતા પણ એ દુકાન બંધ હતી. હવે અહીંયા જ વેઇટ કરીએ, 2-3 જણ છે. ચાલો કૃપા. તો ફ્રેન્ડ્સ, જુઓ તમે, અમે ચા લઈ લીધી છે ને કૃપા હારું આ લીધું છે, પણ હવે ખાતી નહીં. શું ખાવાના તમે? શું ખાવાના? હે, હિનલબેન ઉપર ગયા છે. શું ખાવાના? એવું, હું ને કૃપા નીચે બેઠા છે, તો ચા પી લઈએ. ચાલો બધા, તમારે પણ પીવી હોય તો. ફ્રેન્ડ્સ, અમે આવી ગયા છે અંદર જઈશમાં પીઝા ખાવા. કૃપાને સમોસો ખાવો, પણ સમોસો આટલામાં મળતો નહીં, તો કૃપા કે પીઝા ખાવા છે, તો પીઝા ખાવા આવ્યા છે. પીઝા ઓર્ડર કર્યા છે, પીઝા આવે એટલે તમને બતાવું. હિનલ છે તો સામે કોમ્પ્લેક્સ છે ત્યાં છે, વાળ કપાવે છે. હવે મને હાચવવા આપી દીધા છે હિનલબેને. કૃપાબેન અવળે ઊંઘમાંથી ઉઠ્યા છે. કૃપા, શું મંગાવ્યું આપણે?
હે પીઝા સારું. તો ચાલો ફ્રેન્ડ્સ, આપણે જોઈએ પીઝા આવે એટલે બતાવું. ફ્રેન્ડ્સ, પીઝા આવી ગયા છે. કૃપા ખાવાની ને? હે ભાવે તને? ભાવે તને? હે જો ફ્રેન્ડ્સ, પીઝા આવી ગયા છે. ચાલો કૃપાને ખવાડી દઈએ. તો ફ્રેન્ડ્સ, આપણે કપાઈ લીધા છે વાળ. જો હિનલબેન હવે ચાલ્યા નીચે વાળ કપાઈને. જુઓ કૃપા
પપ્પા સાયકલ સાયકલ પપ્પા સાયકલ
હાય કરો. જો તારે વાળ નહીં કપાવા? કૃપા માનતી નહીં વાળ કપાવા સારું.
ગાડી પર બેસીને
મિત્રો, હિનલબેને કપાઈ લીધા છે એમના, જોઈ શકો છો પાછળ. ચાલો આપણે આગળ જોઈએ વિડીયો. તો ફ્રેન્ડ્સ જુઓ, વાળ કપાઈ ગયા છે હિનલબેનના.
તો એના વિડીયો ઉતારો.
જુઓ, અંદર એલાવ હોય ના હોય એટલે વિડીયો ઉતાર્યું નહીં અમે. હિનલબેન જુઓ કેવા કાપ્યા
મસ્ત. ક્યાં કાંઈ મમ્માના વાળ કેવું કલ કરજો કરની ઊભું કરની.
જુઓ.
હા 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 હા, બબલું તે ના કપાયું.
ચાલો તો ફ્રેન્ડ્સ, હવે અમે નજીકમાં જ એક એ છે, એમના ઘરે જવાનું છે ફ્રેન્ડ્સ.
લે જમરૂ ખાવું
તો ચાલો અમે નીકળીએ છીએ અહીંથી. અડધો કલાક જેવું અહીંયા કંઈ લાગ્યું છે.
લે.
કૃપાને હવે પીઝા ખવાડી દીધેલા છે. ચાલો તો ચાલુ રાખીએ. ફ્રેન્ડ્સ જો અમે આવી ગયા છે સોસાયટીમાં, નજીક જ છે, જઈએ છે ધીરે ધીરે ગાડી ચલાવીને. પાછળ બેઠા છે કૃપાબેન, જો ખાય છે, હિનલબેન હોય છે. જો હવે અમે અહીંયા આવ્યા છે. સાયકલ ફેરવી લા. હા હા હા, જો કૃપા સાયકલ ફેરવે છે, હિનલબેન પેલાડીએ. અમે આવી ગયા છે અમારા વાંધો. કૃપા પોપઅપ વગાડો છો, પોપઅપ. જો તમે ફ્રેન્ડ્સ, અમે થોડી વારમાં નીકળીશું હવે ઘરે જવા. જો હું થયો
ઊભી રે લે.
ફ્રેન્ડ્સ, જો આપણે નીકળી ગયા છે ભરૂચથી. અમે હવે વચ્ચે ઊભા છે આ શેરડીનો રસ પીવા સારું. કૃપા પીવાની છે?
રસ પીવાની છે શેરડીનો. કેવો લાગે?
કેવા લાગે?
અમે હવે જઈએ જ છે, ઘરે જ જવા નીકળ્યા છે. આ વચ્ચે ઊભા છે, હજુ ભરૂચમાં જ છે. હજુ અડધો કલાક કલાક જેવું થશે. આપણો વિડીયો પણ ખૂબ લાંબો થયો છે, એટલે લગભગ વધારે વિડીયો નહીં આપણે લેવો. જુઓ તમે, હવે હું સીધો ઘરે જઈને પાછો તમારી સાથે વાત કરીશ. જુઓ, રસ આવી ગયો છે. ચાલો તમે બધા પીવા પણ. ચાલો તો ફ્રેન્ડ્સ, અમે આવી ગયા છે ઘરે, અત્યારે જ આવ્યા છે હાલમાં જ. ખાવા પણ બનાવવા મૂકી દીધું છે. જુઓ તમે, અત્યારે સાંજનો જ સમય થયો છે, 5 વાગ્યા હશે, લગભગ 5 5:30 જેવા. હિનલના વાળ કપાઈ દીધા છે આપણે. ને ચાલો આપણે ફરીથી નવા વ્લોગમાં મળીએ. તો અમારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તમને ગમે તો અમને સપોર્ટ કરો અને પ્લસ અમને સજેશન પણ આપો કે અમે કયા પ્રકારના વ્લોગ બનાવી શકીએ જેથી તમને પણ ગમે. તો ચાલો આપણે મળીએ બધા. જય માતાજી.